જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. માં નવરાત્રિ પર્વ એટલે માં જગદંબાની ઉપાસના અને તેમાં ગુજરાત એ મોખરે અને તેમાંય તિલકવાડા ખાતે પ્રાથમિક શાળાના બાળકો દ્વારા નવરાત્રિ પર્વની સ્કૂલમાં ઉજવણી કરી ખૂબ જ આનંદપૂર્વક બાળકો દ્વારા જે નવરાત્રિના ગરબાનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં જે બાળકોનો ઉત્સાહ અને ઉમંગ એ ખરેખર જોવા જેવો હતો. અને આજ આપણે ત્યાં ધર્મ અને સંસ્કૃતિનું જતન થાય, બાળકોમાં નવા સંસ્કારોનું સિંચન થાય, એટલા માટે જ આપણા તહેવારો એ દરેક વખતે નવું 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 કંઈક ને કંઈક આપતા હોય.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.